Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
સાબરડેરીના સમર્થનમાં આવ્યા બાયડ તાલુકાની દૂધ મંડળીઓના ચેરમેનો, પ્રાંત કચેરીએ આપ્યું આવેદનપત્ર. સાબરડેરીના ભાવફેર આંદોલન પછી બાયડ તાલુકાની દૂધ મંડળીઓના ચેરમેનો સાબરડેરીના સમર્થનમાં આગળ આવ્યા છે. બાયડ પ્રાંત અધિકારીને આપેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, સાબરડેરી ભાવફેર બાબતે પશુપાલકોને ગેરમાર્ગે દોરનાર તત્વો કે જે દૂધ ઉત્પાદનના વ્યવસાય સાથે સંકળાયેલા પણ નથી, પોતાના ગામની દૂધ મંડળીમાં પણ દૂધ પણ ભરાવતા નથી, સાબરડેરી ભાવફેર સાથે જેમને કંઈ લેવા દેવા જ નથી, આવા લોકો સોશિયલ મીડિયામાં નેગેટિવ સંદેશ ફેલાવી લોકોને ભડકાવવાનું કામ કરે છે. દૂધ મંડળીઓના ચેરમેનોએ પ્રાંત અધિકારી બાયડને આવેદનપત્ર આપી આવા તત્વો સામે પગલાં ભરવા માંગ કરી છે. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
પટેલ નીતિન કુમાર સુરેશભાઈ, સુંદરપુરા દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન તરીકે ફરજ નિભાવું છું. અને આપણે જે આ સોશિયલ મીડિયામાં આપણે છેલ્લા દિવસથી જોઈએ, 15 દિવસથી, તો આપણે જે દૂધ ઉત્પાદકોને દોરવાનું જે કામ કરી રહ્યા છે સોશિયલ મીડિયા દ્વારા, એમાં આપણે અર્જનવાવના કિરીટભાઈ બાબરભાઈ જે આપણે દૂધ ઉત્પાદકો માટે જે દોરવાનું કામ કરી રહ્યા ખેડૂતો માટે, અને એ જે આપણે અત્યાર સુધીમાં 60 વર્ષમાં જે ભાવ વધારો મળ્યો, તો આ છેલ્લા 3-4 વર્ષથી આપણને સૌથી વધારે ભાવ વધારો મળ્યો છે. અને દૂધ આ છેલ્લા 5એક વર્ષથી એ લોકો દૂધ ભરાવતા નથી અને સોશિયલ મીડિયામાં એક્ટિવ થઈ અને જે આ ખેડૂતોને જે ગેરમાર્ગે દોડ્યું છે, એટલા માટે અમે આવેદનપત્ર સાહેબશ્રીને આપવા આવ્યા છીએ.